છેલ્લા કેટલાક સમયથી આપણને એક એવા વિચિત્ર તેલની એડવર્ટાઇઝમેન્ટ જોવા મળે છે અને એ એડવર્ટાઇઝમેન્ટ જોયા પછી એવું લાગે, હાય હાય, આવું પણ તેલ હોય? પણ હા, હોય છે અને એકદમ મેજિકલ તેલ છે આ. એક એવું તેલ કે જે તમારા વાળને એકદમ મજબૂત બનાવે છે, તમારા સ્કેલ્પને એકદમ સાફ કરે છે, જે મેલ કે પોલ્યુશનના લીધે વાળમાં તમારે ડર્ટ કે મેલ ફસાઈ ગયો એને સાફ કરે છે, રેશમી બનાવે છે, મુલાયમ બનાવે છે, ડેન્ડ્રફની સમસ્યાથી પણ મુક્તિ આપે છે અને અકાળે તમારા વાળ સફેદ થતા હોય તો એનાથી પણ બચાવે છે. એટલા માટે જ મેં કીધું છે એકદમ મેજિકલ તેલ. શેની વાત કરી રહી છું હું? onion oil એટલે કે ડુંગળીનું તેલ. પણ તમે જ્યારે એને બહાર માર્કેટમાં ખરીદવા જાઓ તો તમને બહુ જ એક્સપેન્સિવ લાગે છે. કદાચ તમને ભરોસો આવી જાય કે આવું બી તેલ હોય અને તમને એવું થાય કે લાવ એકવાર તો ટ્રાય કરવું જોઈએ, પણ માર્કેટમાં મોંઘું મળતું હોય છે. તો આજે શું કરવાનું છે? આ જ onion oil તમારે જાતે બનાવવાનું છે અને ખૂબ જ સરળ અને ઇઝી રીતે માત્ર ગણતરીની મિનિટોમાં જ. તો Chalo Share Karu. Hello guys and girls, V T V Gujarati dot com પરથી હું છું બંસરી શાહ. onion oil બનાવવાનું છે એ પણ ઘરે જ. શું લેવાનું છે? તો બે ડુંગળી લેવાની છે, સૂકી ડુંગળી લેવાની છે, બે ડુંગળી, દસથી પંદર કળી લસણ લઈ લેવાનું છે, મીઠા લીમડાના પચીસથી ત્રીસ પાન લઈ લેવાના છે અને એમાં એડ કરવાનું છે બે ચમચી જેટલું સરસિયાનું તેલ એટલે કે મસ્ટર્ડ ઓઇલ. આ બધી જ વસ્તુ મિક્સીમાં તમારે એની પેસ્ટ બનાવી લેવાની છે. એક ટીપું પણ પાણી નથી નાખવાનું, એની સ્મૂથલી પેસ્ટ થઈ જાય એટલા માટે જ આપણે અંદર સરસિયાનું તેલ એડ કર્યું છે. એની પેસ્ટ થઈ જાય એટલે શું કરવાનું છે, એક મોટી જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે. આ પેસ્ટ એમાં એડ કરી એકદમ સ્લો ફ્લેમ પર એને કૂક કરવાની છે અને એમાં એડ કરવાનું છે બસો એમએલ જેટલું મસ્ટર્ડ ઓઇલ એટલે કે સરસિયાનું તેલ અને બસો એમએલ જેટલું કોપરાનું તેલ. આ બધી જ વસ્તુ એકદમ સ્લો ફ્લેમ પર આ જ્યારે મિશ્રણમાં બબલ આવી જાય ત્યાં સુધી એને ધીમા તાપે હલાવતા હલાવતા સુધી કૂક કરવાનું છે. ધ્યાન એ રાખવાનું છે કે આ મિશ્રણ જે છે એ બળીને કાળું ન પડી જાય. વીસ પચીસ મિનિટ ધીમા તાપે તમે હલાવતા હલાવતા કૂક કરશો એટલે બબલ આવવા લાગશે અને તમારું અંદર જે બધી પેસ્ટ હશે એકદમ પ્રોપર કૂક થઈ ગઈ હશે, એની અંદર જે એક્સ્ટ્રા સ્મેલ હશે એ પણ જતી રહેવાઈ હશે. હવે શું કરવાનું છે કે સહેજ ઠંડુ પડે એટલે એક બાઉલ લેવાનું છે, એના ઉપર એક મલમલનું કપડું મૂકવાનું છે અને એનાથી આ તેલને છે એ ગાળી લેવાનું છે. તેલને એકદમ સરખું ગાળી લેશો, તમે કલર પણ જોશો તો આપણે મીઠા લીમડાના પાન નાખ્યા છે, તેલ પણ એકદમ સરસ ગ્રીન કલરનું જોવા મળશે. એની સ્મેલ પણ નહીં આવતી હોય. જો તમારે આર્ટિફિશિયલ કોઈ કલર અથવા તો તમારે આર્ટિફિશિયલ કોઈ સ્મેલ એડ કરવી હોય તો તમે એડ કરી શકો છો. આ તેલ જે છે એમાં તમારે વિટામિન ઈની કેપ્સ્યુલ આવે છે, ત્રણથી ચાર કેપ્સ્યુલ મિક્સ કરી દેવાની છે અને મિશ્રણ એકદમ ઠંડુ પડે એટલે એક બરણીમાં ભરી લેવાની છે. હવે અપ્લાય કેવી રીતે કરવાનું છે? તો જ્યારે તમારે અપ્લાય કરવું હોય તો એક હુંફાળું પાણી લેવાનું છે. હુંફાળા પાણીમાં તમારે આ બોટલ કે વાડકીમાં કાઢ્યું એ મૂકી દેવાનું છે અને એનાથી તમારા હેરમાં મસાજ કરવાનો છે.
વાળની ઓલમોસ્ટ બધામાં બધી સમસ્યા છે, એ બધી જ સમસ્યાઓ છૂમંતર થઈ જશે એની પાક્કી ગેરંટી, કારણ કે બધા જ હર્બલ ઇન્ગ્રીડિયન્ટ લીધા છે અને તમારા વાળ જે છે એકદમ સુંદર બનાવી દેશે. તો આજે એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો અને પછી કમેન્ટમાં જણાવજો કે તમને કેવું રિઝલ્ટ મળ્યું છે.